નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય વિજ્ઞાન, એકમ નંબર 8, બળ અને દબાણ, આ એકમ 8ના કુલ 40 MCQ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, કૂવામાંથી પાણી ખેંચવા માટે આપણે દોરડા પર ખાલી જગ્યા લગાડવું પડે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બળ. કૂવામાંથી પાણી ખેંચવા માટે આપણે દોરડા પર બળ લગાડવું પડે છે. પ્રશ્ન 2, વસ્તુ પર બળ લાગે છે તેનો અર્થ ખાલી જગ્યા થાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે વસ્તુ ખેંચાય છે, વસ્તુ માત્ર ધકેલાય છે અને વસ્તુનો માત્ર આકાર બદલાય છે. એટલે કે વસ્તુ પર જ્યારે બળ લાગે ત્યારે એ ખેંચાય, ધકેલાય અથવા એનો આકાર બદલાય છે. પ્રશ્ન 3, એક ઈંટને ત્રણ જુદી જુદી રીતે ટેબલ પર મૂકેલ છે, તો ટેબલ પર ઈંટ દ્વારા લાગતું દબાણ ખાલી જગ્યા હશે. અહીં ચિત્ર તમે જોઈ શકો છો. પેલી ઈંટ આવી રીતે ઊભી મૂકેલી છે, બીજા નંબરમાં આડી મૂકેલી છે અને અહીંયા પણ આડી મૂકેલી છે. તો વધારે ટેબલ ઉપર દબાણ આમાંથી કઈ ઈંટ આપશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સ્થિતિ એમાં મહત્તમ હશે. એટલે કે ઊભી ઈંટ આપણે જ્યારે મૂકશું ત્યારે ટેબલ ઉપર દબાણ એનું સૌથી વધારે લાગશે. પ્રશ્ન 4, દબાણ બરાબર ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બળ ભાંગ્યા ક્ષેત્રફળ. આ દબાણનું સૂત્ર છે, બળ એને ભાંગ્યા ક્ષેત્રફળ. પ્રશ્ન 5, બળની અસર ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એ અને બી બંને, એટલે કે પદાર્થની ગતિની અવસ્થા બદલવી, બળની અસરથી પદાર્થની ગતિની અવસ્થા બદલી શકાય અને પદાર્થનો આકાર પણ બદલી શકાય. પ્રશ્ન 6, આપણી આસપાસના હવાના આવરણને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વાતાવરણ. આપણી આસપાસના હવાના આવરણને વાતાવરણ કહે છે. પ્રશ્ન 7, નીચેનામાંથી કયું બળ સંપર્ક બળનું ઉદાહરણ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઘર્ષણ બળ. ઘર્ષણ બળ એ સંપર્ક બળનું ઉદાહરણ છે. પ્રશ્ન 8, 5 મીટર વર્ગ ક્ષેત્રફળવાળી સપાટી પર લંબરૂપે 50 એન એટલે કે 50 ન્યૂટન બળ લાગે છે, તો દબાણ કેટલું લાગતું હશે?
આગળ આપણે દબાણ મેળવવાનું સૂત્ર જોઈ ગયા, તો આમાં આવશે 50 એન ભાગ્યા 5 મીટર વર્ગ, એટલે કે બળ ભાગ્યા ક્ષેત્રફળ. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, 10 એન પ્રતિ મીટર વર્ગ, એટલે કે 10 ન્યૂટન પ્રતિ 1 મીટર વર્ગ ઉપર 10 ન્યૂટન બળ દબાણ લાગશે, એટલે કે 50 ભાગ્યા 5 કરીએ તો આપણે જવાબ મળશે 10. પ્રશ્ન નંબર 9, યોગ્ય વિકલ્પ પસંદ કરો. અહીં જોડકા આપેલા છે વિભાગ એ અને વિભાગ બી. તો આનો ઉત્તર આપણે જોઈ લઈએ. આનો ઉત્તર આવશે વિકલ્પ બી. હવે આપણે જોઈએ જવાબ એનો. તો પહેલાં સામું આવશે સી, એટલે કે બળ સામું આવશે સી, એટલે કે ખેંચવું કે ધકેલવું. ત્યારબાદ 2 સામું આવશે બી, સંપર્ક બળ, એના સામું આવશે સ્નાયુ બળ. ત્યારબાદ સ્થિત વિદ્યુત બળનું મૂલ્ય, એની સામે આવશે બળની માત્રા, અને ગુરુત્વાકર્ષણ બળ એની સાથે આવશે અસંપર્ક બળ એને કહેવામાં આવે. તો આ સાચા ઉત્તર છે. પ્રશ્ન 10, એક નાનું સાધન તેની આસપાસ મૂકેલી લોખંડની ખીલીઓને પોતાની તરફ આકર્ષે છે, તો અહીં કયું બળ હાજર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ચુંબકીય બળ. એક નાનું સાધન એ ચુંબક છે, એ ચુંબક તેની આસપાસની મૂકેલી લોખંડની ખીલીઓને પોતાની તરફ આકર્ષે તો ત્યાં ચુંબકીય બળ હાજર છે. પ્રશ્ન 11, દરિયાની અંદર 10 મીટર ઊંડાઈએ કે 20 મીટર ઊંડાઈએ કઈ જગ્યાએ દબાણ વધારે હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, 20 મીટરની ઊંડાઈએ દરિયાની અંદર દબાણ વધારે હશે. જેમ જેમ ઊંડે જઈએ તેમ તેમ દબાણ વધે. પ્રશ્ન 12, ઘર્ષણ બળ એ શું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સંપર્ક બળ. ઘર્ષણ બળ એ સંપર્ક બળ છે. પ્રશ્ન 13, આકૃતિમાં દર્શાવેલ પાણીની ટાંકી સાથે એક સરખા વ્યાસવાળી 4 ટ્યુબ એમ, એન, ઓ અને પી પાસે લગાડેલ છે. કઈ ટ્યુબમાંથી પાણી એક સરખા દબાણથી બહાર વહેવા લાગશે? આકૃતિ જોઈ શકો, પાણીની ટાંકી છે અને આ ટ્યુબ છે એમ, એન, ઓ અને પી. તો કઈ ટ્યુબમાંથી પાણી એક સરખા દબાણથી બહાર આવશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, એન અને ઓમાંથી. જો આ એન ટ્યુબમાંથી અને ઓ, કારણ કે બંને એકદમ સામસામે લાગેલી છે એટલે બંનેમાંથી એક સરખા દબાણથી પાણી બહાર આવશે. પ્રશ્ન 14, લોટના દડાને વણીને રોટલી બનાવવા માટે કયું બળ વપરાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સ્નાયુ બળ. લોટના દડાને વણીને રોટલી બનાવવા માટે સ્નાયુ બળ વપરાય છે. પ્રશ્ન 15, એવી કઈ પરિસ્થિતિ છે જેમાં તમે ધક્કો મારીને કે ખેંચીને પદાર્થની ગતિ અવસ્થા બદલો છો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એ અને બી બંને, એટલે કે કૂવામાંથી પાણી ભરેલી ડોલ આપણે ખેંચીવી અને બેટ્સમેન દ્વારા ફટકારાયેલ બોલ, આ બંને પરિસ્થિતિમાં ધક્કો મારીને કે ખેંચીને પદાર્થોની ગતિ અવસ્થા આપણે બદલી શકીએ. પ્રશ્ન 16. બાણ લક્ષ્ય તરફ ગતિ કરતું હોય ત્યારે તેના પર લાગતા બળો ખાલી જગ્યાને કારણે અને હવાના ખાલી જગ્યાને કારણે હોય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ગુરુત્વ અને ઘર્ષણ. બાણ લક્ષ્ય તરફ ગતિ કરતું હોય ત્યારે તેના પર લાગતા બળો ગુરુત્વને કારણે અને હવાના ઘર્ષણને કારણે હોય છે. પ્રશ્ન 17. એક ઓજાર બનાવતી વખતે કોઈ લુહાર લોખંડના ગરમ ટુકડાને હથોડો મારે છે. હથોડો મારવાને કારણે લોખંડના ટુકડા પર કયું બળ લાગે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સ્નાયુ બળ. કોઈ લુહાર છે એ લોખંડના ગરમ ટુકડાને હથોડો મારે તો લોખંડના ટુકડા પર સ્નાયુ બળ લાગે છે. પ્રશ્ન 18. હોડીને હલેસા મારવાનું બંધ કરતા થોડે દૂર જઈને તે ખાલી જગ્યાને લીધે સ્થિર થાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઘર્ષણ બળના કારણે. હોડીને આપણે હલેસા મારવાનું બંધ કરીએ તો એ થોડે દૂર જઈ અને રોકાઈ જાય તો એ ઘર્ષણ બળને કારણે રોકાઈ જાય છે. પ્રશ્ન 19. સ્નાયુ બળ એ કેવું બળ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સંપર્ક બળ. સ્નાયુ બળ એ સંપર્ક બળ છે. પ્રશ્ન 20. મશીનના કેટલાક ભાગોમાં લાંબા સમયના ઉપયોગ પછી ઘસારો જોવા મળે છે, તો ત્યાં કેવા પ્રકારનું બળ લાગતું હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઘર્ષણ બળ. મશીનના કેટલાક ભાગોમાં લાંબા સમયના ઉપયોગ પછી ઘસારો જોવા મળે તો ત્યાં ઘર્ષણ બળ લાગતું હશે. પ્રશ્ન 21. જમીનથી ઊંચાઈ જેમ વધે તેમ વાતાવરણનું દબાણ ખાલી જગ્યા થાય. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઘટે. જમીનથી આપણે જેમ ઊંચાઈ પર જઈએ તેમ વાતાવરણનું દબાણ ઘટે છે. પ્રશ્ન 22. પદાર્થ પર પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગતા બે બળોનું પરિણામી બળ એ બંને બળોના ખાલી જગ્યા જેટલું હોય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, તફાવત જેટલું. પદાર્થ પર પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગતા બે બળોનું પરિણામી બળ એ બંને બળોના તફાવત જેટલું હોય છે. પ્રશ્ન 23. પાણીમાં ડૂબાડેલી નોઝલવાળા ડ્રોપરના ફૂલેલા ભાગને દબાવવામાં આવે ત્યારે ડ્રોપરમાં રહેલી હવા પરપોટા સ્વરૂપે બહાર નીકળતી જોવા મળે છે. જ્યારે ફૂલેલા ભાગ પરથી લગાડેલું દબાણ દૂર કરવામાં આવે છે ત્યારે ડ્રોપરમાં પાણી ભરાય છે. તો ડ્રોપરમાં પાણી ચઢવાનું કારણ ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એક પણ નહીં. આ એનું યોગ્ય કારણ આપેલું નથી, પણ એમાં એના ઉપર વાતાવરણનું દબાણ લાગે છે એટલા માટે પાણી ઉપર ચડે.
પ્રશ્ન 24, શ્વેતા સાયકલ ચલાવતી વખતે પેડલ પર જે બળ લગાવે છે તે બળને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવે વિકલ્પ સી, સ્નાયુ બળ. શ્વેતા સાયકલ ચલાવતી વખતે પેડલ પર જે બળ લગાવે તેને સ્નાયુ બળ કહે છે. પ્રશ્ન 25, વાતાવરણનું દબાણ ઓછું ક્યાં હોય છે? વિધાન એ, ઊંચા પર્વતની ટોચ પર, બે, જમીન પર. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, માત્ર એક ઉપર, એટલે કે ઊંચા પર્વતની ટોચ પર વાતાવરણનું દબાણ ઓછું હોય છે. જેમ જેમ આપણે ઊંચાઈ પર જઈએ તેમ તેમ વાતાવરણનું દબાણ ઘટી જાય. પ્રશ્ન 26, શું પ્રવાહી ઉર્ધ્વ દિશામાં દબાણ લગાડે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, હા, પ્રવાહી ઉર્ધ્વ દિશામાં દબાણ લગાડે છે. પ્રશ્ન 27, બળને સંપૂર્ણપણે રજૂ કરવા માટે શાની જરૂર પડે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, દિશા અને મૂલ્ય બંનેની. બળને સંપૂર્ણપણે રજૂ કરવા માટે દિશા અને મૂલ્ય બંનેની જરૂર પડે છે. પ્રશ્ન 28, વાતાવરણના દબાણના અસ્તિત્વ પર કાર્યરત હોય તેવી એક રચના ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સ્ટ્રો. પ્રશ્ન 29, કઈ રાશિ વડે આપણે નક્કી કરીએ છીએ કે આપેલ બે પદાર્થોમાંથી કયો પદાર્થ એકમ સમયમાં વધુ અંતર કાપશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તેમની ઝડપના આધારે. ઝડપના આધારે આપણે નક્કી કરી શકીએ કે બે પદાર્થોમાંથી કયો પદાર્થ એકમ સમયમાં વધુ અંતર કાપશે. જેની ઝડપ વધારે હશે તે ઓછા સમયમાં અંતર કાપી લેશે. પ્રશ્ન 30, સાચું વિધાન કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એ અને બી બંને, એટલે કે એકલું અટુલું બળ અસ્તિત્વ ધરાવતું નથી અને બી, પવનચક્કી તેના પર લાગતા હવાના સંપર્ક બળને કારણે કાર્ય કરે છે. બંને વિધાનો સાચા છે. પ્રશ્ન 31, બળ લાગવા માટે ઓછામાં ઓછા ખાલી જગ્યા પદાર્થો વચ્ચે આંતરક્રિયા થવી જોઈએ. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બે. બળ લાગવા માટે ઓછામાં ઓછા બે પદાર્થો વચ્ચે આંતરક્રિયા થવી જોઈએ. 32, ગતિની દિશામાં કોણ ફેરફાર કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, બળ. ગતિની દિશામાં બળ ફેરફાર કરે છે. પ્રશ્ન 33, કોને સંપર્ક બળ પણ કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સ્નાયુ બળ. સ્નાયુ બળને સંપર્ક બળ પણ કહેવામાં આવે. પ્રશ્ન 34, એક ચુંબકનો ઉત્તર ધ્રુવ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવને ખાલી જગ્યા કરશે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અપાકર્ષે છે, એટલે કે બંને સાથે આવે તો એ દૂર થઈ જશે.
કારણ કે બંને ધ્રુવ ઉત્તર ધ્રુવ છે એટલા માટે એની વચ્ચે અપાકર્ષણ થાય. પ્રશ્ન 35, કયું અસંપર્ક બળ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે સ્થિત વિદ્યુત બળ અસંપર્ક બળ છે, ચુંબકીય બળ અસંપર્ક બળ છે અને ગુરુત્વાકર્ષણ બળ એ પણ અસંપર્ક બળ છે. પ્રશ્ન 36, એક વીજભારિત પદાર્થ દ્વારા બીજા વીજભારિત કે વીજભાર રહિત પદાર્થ પર લાગતા બળને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સ્થિત વિદ્યુત બળ. એક વીજભારિત પદાર્થ દ્વારા બીજા વીજભારિત કે વીજભાર રહિત પદાર્થ પર લાગતા બળને સ્થિત વિદ્યુત બળ કહે છે. પ્રશ્ન 37, પદાર્થને ધક્કો મારવો કે ખેંચવો તેને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, બળ. પદાર્થને ધક્કો મારવો કે ખેંચવો તેને બળ કહે છે. પ્રશ્ન 38, જો બે બળો પદાર્થની એક જ દિશામાં લાગતા હોય તો પરિણામી બળ ખાલી જગ્યા જેટલું હોય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, બંને બળોના સરવાળા જેટલું હોય. જો બે બળો પદાર્થની એક જ દિશામાં લાગતા હોય તો તેનું પરિણામી બળ છે એ બંને બળોના સરવાળા જેટલું હોય છે. પ્રશ્ન 39, જે બળ હંમેશા ગતિ કરતા પદાર્થની ગતિનો અવરોધ કરે છે તેને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ઘર્ષણ બળ. જે બળ હંમેશા ગતિ કરતા પદાર્થની ગતિનો અવરોધ કરે એટલે ગતિને રોકે તો એને ઘર્ષણ બળ કહેવામાં આવે. પ્રશ્ન 40, છેલ્લો પ્રશ્ન, કયું બળ રોલિંગ ગતિ કરતા બોલને સ્થિર કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઘર્ષણ બળ. ઘર્ષણ બળ છે એ રોલિંગ ગતિ કરતા બોલને સ્થિર કરે છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.